આજ રોજ લીલિયા તાલુકાના લીલિયા ગામથી વાયા પુંજાપાદર, નાના લીલિયા, ક્રાંકચ અને ભોરિંગડા ચોકડી સુધીના નવા રોડનું રીકાર્પેટ કરવા માટેના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અમરેલી જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત, લીલિયા તાલુકાના ભાજપ પ્રમુખ જિજ્ઞેશભાઈ સાવજ, લીલિયા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ભનુભાઈ ડાભી, લીલિયા તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કાનજીભાઈ નાકરાણી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ પરેશભાઈ પહાડા, લીલિયા તાલુકાના પૂર્વ મહામંત્રી વિજયભાઈ, લીલિયા તાલુકાના મંત્રી શાંતિભાઈ, લીલિયા તાલુકાના ભાજપ ઉપપ્રમુખ હિતેશભાઈ પરમાર સહિત લીલિયા તાલુકા ભાજપ ટીમ અને પત્રકાર મિત્રો સાથે રહી રોડના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રોડનું કામ સારી ગુણવત્તાનું થાય અને લોકોને ઉપયોગી થાય તેવા આશય સાથે રોડના કામનો શુભારંભ કરવામાં આવ્યો. Bureau report, Anil.
માનની લીલિયા સાવરકુંડલા વિસ્તારના માનની ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા સાહેબ દ્વારા અને એની મહેનતથી લીલિયા તાલુકાના લીલિયાથી પુંજાપાદર, નાના લીલિયા, ક્રાકશ અને ભોરિંગડા ચોકડી સુધીના રોડ રીકાર્પેટ માટેનો જોબ નંબર મંજૂર કરી અને આજ કામનું પણ શુભારંભ કરાવવામાં આવેલ હતું. તે બદલ માનની ધારાસભ્યશ્રીનો આભાર. તેમજ આ રોડનો શુભારંભ કરાવવા માટે લીલિયા તાલુકા ભાજપની ટીમ હાજર રહી અને આ કામનો શુભારંભ કરાવ્યો હતો. વહેલી તકે રોડ સારી ક્વોલિટીમાં બને અને લોકો ઉપયોગી થાય એ શુભેચ્છા હેતુથી શુભારંભ કરાવેલો હતો અને સમગ્ર ટીમ હાજર રહેલ હતી.